ડાંગી આદિવાસીઓના સ્ટેમિનાને સમજો. ડાંગ જિલ્લા સુબીર તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારના બરડા ગામમાં આદિવાસી લોકો દ્વારા લોકનૃત્ય ઠાકરિયાની શરૂઆત કરવામાં આવી. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા બરડા ગામમાં આદિવાસી લોકો દ્વારા પોતાની આદિવાસી પરંપરાગત સંસ્કૃતિ મુજબ રક્ષાબંધન પહેલી રાત્રિ લોકો ઠાકરિયા નૃત્યની રમઝટથી તહેવારની ઉજવણી કરી. ઠાકરે નૃત્ય ડાંગ જિલ્લાના આદિવાસી સમાજમાં ખૂબ વિશિષ્ટ રીતે ઓળખ ધરાવે છે. તેરાના ક્ષણથી તો દિવાળી સુધી તો જોવા મળે છે, જેમાં પહેલાં જુદા જુદા નમન પહેલાં કરવામાં આવતા હોય છે. પ્રકૃતિને નમન આપવામાં આવે છે, જેમ કે પહેલાં માઝા નમન ધરતી માતાલા, દૂસરા નમન ગાવત્રી માતાલા, તીસરા નમન કંસારી માતાલા, ચોથા નમન નાગુંદેલાવાલા, પાંચમા નમન વાગુદેવાલા, સવા નમન ચંદ્ર સૂર્યાલા, સાતમા નમન આવેલા જનતાલા અને ઢોલક સાથે તેલના ડબ્બા વધે સાતે ઉપયોગમાં લેવાય છે. માત્ર આ બે પ્રકારના વાજિંત્રના સૂર અને તાલથી આ નૃત્ય થતું હોય છે અને ઢોલકના થાપે અંગિક નૃત્ય કરતા હોય છે અને આ નૃત્ય ખાલી ભાઈઓ જ કરતા હોય અને નાચનારા પગમાં ઘૂંઘરું બાંધી વિરાસન દ્વારા ગોળાકારમાં ફરે છે. પૂરી નાઇટ નૃત્ય ચાલુ રહે છે, છતાં બીજા દિવસે આ લોકોને જરાય થાકની અસર જોવા મળતી નથી. ઘણી વખત રામાયણ, મહાભારતના પ્રસંગો પણ ભણવાય છે. સવાલ જવાબ, જેને ડાંગી આદિવાસીઓ દ્વારા ઠાકરિયા ગીતોમાં ચડઉતાર કહે છે અને આજ ઠાકરના નૃત્ય ડાંગ જિલ્લાઓની વિશેષતા છે, જે જોવાલાયક નૃત્ય છે ઠાકરિયા. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.